મગફળી સારી છે નથી સારી. આ મેં બેડ વગરનું વાવેતર કરેલું છે અને જે અમારા પેલા બાજુના ખેતરમાં છે એ બેડ ઉપર વાવેતર કરેલું છે. તો કોમેન્ટમાં કરજો સૌથી સારું કયું, બેડ ઉપર વાવવાથી કે પછી સીધો પ્લોટ વાવવાથી સારું રહેશે? તો તમે મને અવશ્ય જણાવજો. જો આપણે ચોળી જે વાવેલી હતી તો ઉગી છે, કારણ કે અમે ચોમાસું ચોળીનું વાવેતર નથી કરતા, કારણ કે અમુક ટાઈમે શું કાબરાનો પ્રશ્ન જે પીળાશ પડી જાય છે એ વધારે રહેતો હોય છે, એના હિસાબે અમે નથી વાવતા. તો જોઈએ આવતા વર્ષે હવે નવું જો કોઈ બિયારણ મળે તો વાવીશું. શું કેવું રવિભાઈ?
આવતા ફેરે કન્વર્જીની ચોળી વાવીશું.
પણ મારે તો ખાસ કરીને જો કન્વર્જીની ચોળી પણ એકદમ સારી જ છે. આપણે કોઈને એમ નથી કહેતા કે નથી, પણ એમને બિયારણમાં અમે વાવેલું તો જોરદાર ચોળી આવે છે. અને અમે મારું ખાસ હું જાણીતું વાવું છું બિયારણ, તે પણ બીજું છે, પણ આ વર્ષે એમનું બિયારણ અમે લાવી હતું, ચેક કર્યું હતું, બહુ સારું ઉત્પાદન છે. તો ઘણા ખેડૂત મિત્રો એમની પણ મુલાકાત કરજો, એમના એગ્રોની મુલાકાત કરજો, બહુ સારું રિઝલ્ટ મળે છે. ઘણા લોકોના વિશ્વાસે ના રહેવું કે નથી મળતું આપણને કાંઈ, કે ફેંકે છે, ઉલ્લુ બનાવે છે, કોઈ વિષય નથી. તમારી મહેનત ઉપર જે મળે છે એ તમારી મહેનત ઉપર ડિપેન્ડ કરે છે. તમે મહેનત કરતા નથી છતાં પછી એમ કહો છો કે અમારા ખેતરમાંથી નથી મળ્યું ભાઈ, તો એ વાત ખોટી છે કે ના મળે. તો મળે જરૂરથી, કારણ કે આપણી મહેનત ઉપર ડિપેન્ડ કરતું હોય છે. પછી ઘણીવાર આપણે ખેતરમાંથી વાઈને જતા રહીએ છીએ અને દેખવા પછી અઠવાડિયે બે અઠવાડિયે આવીએ તો પછી કશું ભાળતા નથી. શું કેવું રવિભાઈ?
સાચી વાત છે બિલકુલ.
તમે હરેક જગ્યાએ જો તમે ખેતીમાં છો, કોઈ કંપનીની અંદર જો, તો હરેક જગ્યાએ તમારે મહેનત તો કરવી જ પડે છે. એટલે મહેનત કરશો તો સો ટકા મળે છે. કોઈ બિયારણ ખરાબ નથી આવતા. હા, આવી જાય કદાચ સન થોડા ઘણા ખરાબ, તો કહેવાનો મતલબ કે તમે કંપનીવાળાને જાણ કરી શકો, ભાઈ અમારું થોડું ખરાબ આવ્યું છે તો એનું સોલ્યુશન નીકાળો. અને ખોટા તમે
ચલો એક ડૂકો વખાડો તમારે મગફળીનો જોઈએ.
એમ કે ખોટું
કેટલા દિવસ થયા મગફળીને?
આપણે મગફળીના નરેશભાઈને વાવેલી હતી, જે ચાળીસ દિવસ થઈ ગયા છે કમ્પ્લીટ. કોણ
જોઈએ કેવી બેઠી છે.
ચોળી ખાવી
ખાઈ લો ખાઈ લો તમે.
લો લો તમે પણ. હાલ તો શું કે ચોમાસાનું વાતાવરણ હતું તો વાતાવરણ વાદળછાયું રહેશે ને એના હિસાબે થોડું ઓછું લે, કારણ કે તેનું હોયા હવે બેહવાનું ચાલુ થાય. આમ તો મગફળી હોયા રવિભાઈ પોત્રીસથી જે ત્રીસ દિવસ પછી જે ચાળીસ દિવસ સુધીના પિસ્તાળીસ દિવસ સુધી હોયા બેહવાનું ચાલુ રહેશે ભરપૂર. તો એ ટાઈમે જો ખાતરની આપણે રવિભાઈ વાત કરીએ ને, તો ખાતર તમારે જો આલવું હોય તો પેલું મગફળી હોય કે પછી શાકભાજી હોય, કોઈ બી પાકની અંદર જે કઠોળ વનસ્પતિ છે એમાં એરિયાની તો કોઈ જરૂર પડતી જ નહીં. કોઈ બી વસ્તુ કઠોળ વનસ્પતિ તમે જે પણ વાવો છો, જે શાકભાજી વાવો છો, કોઈ બી મગફળી વાવો છો, તેમાં એરિયા બિલકુલ આપવું નહીં.
તો એમાં શું આપવું?
તો તમારો એવો પ્રશ્ન કે ભાઈ એમાં શું આપવું, તો એમાં આપણે એની પણ વાત કરીએ કે એમાં જો તમારે આપવું જ હોય તો એક ઓગણી ઓગણી કરીને ખાતર આપે છે, એક ઉમીક આવે છે.
હમ
ઉમીક ઘણા પ્રકારના આવે છે, તો એગ્રોની કોઈ બી એગ્રોની તમે મુલાકાત લઈ ઉમિક વાપરી શકો છો. તો ક્યારે વાપરવું તો એ આપણને ખબર છે, તો એ તમને હું માહિતી આપીશું. તો એ તમારે વીસ દિવસથી કે કે પચીસ દિવસની અંદર, અને માન લો કે વીસ દિવસથી બાવીસ દિવસની અંદર વાપરી જ દેવું, બે દિવસની અંદર જે ઓગણી ઓગણી અને હ્યુમિક એ બે ખાતર જરૂરથી આપી દેવાનું.
નેક્સ્ટ પ્રોબ્લેમ.
તો એનાથી તમારે શું થાય કે જે તમે નેદોમણની દવા મારો છો આપણે, તો વિકાસ અટકવાનો પ્રશ્ન બને છે કે વિકાસ નથી અટકતો, તો અટકી જાય છે.
હા
તો તમે જે એના પછી જો ઓગણી ઓગણી અને હ્યુમિકનું ખાતર આપશો એટલે એનો ગ્રોથ પાછો વિકાસ થવા માંડશે. પછીનો પીરિયડ આવે છે કે જે અઠ્યાવીસ દિવસે, અઠ્યાવીસ ત્રીસ દિવસ, તો તમે એમાં સલ્ફેટ ખાતર આપી શકો છો. કોઈ બી એમોનિયા મેગ્નેશિયમ સલ્ફેટ આવે છે એ આપવાનું. ત્રીસથી પેલા અઠ્યાવીસ દિવસથી મોડી અને બત્રીસ પોત્રીસ દિવસ સુધી આપી દો તો બેસ્ટ રહેશે. પછી તેના પછીની વાત કરીએ આપણે તો જે બેસારનો જે આપણે હાલ ના જોયું કે હોયા બેહવા ટાઈમે કયું ખાતર આપવું જોઈએ, તો હોયા બેહવા ટાઈમે જો બાર એકસઠ આપો તો બહુ રિઝલ્ટ સારું રહેતું હોય છે.
હા
ઘણા અલગ તો મેં મારા આ ખેતરમાં આપી દીધું છે, જે આપણે બાજુનો પ્લોટ દેખાય છે તેની અંદર બાર એકસઠ આપી દીધું છે.
તમે કયો આપ્યું છે?
જે આપણે પહેલાં બોર છે વાવેલી, તો હાલ ઓગણી ઓગણીનો સ્પ્રે કરેલો છે, કારણ કે ઓગણી ઓગણીનો એના પીરિયડ એકવીસ દિવસ થયા હતા.
બંને જગ્યાએ અલગ અલગ આપી છે?
હમ ભલે ટાઈમ પ્રમાણે આપવું પડે ને, અલગ અલગ ટાઈમે આમાં અલગ અલગ આપવું પડે, કારણ કે આમાં અમારે પોત્રીસ દિવસની થવા આવી છે.
અચ્છા, તમે કેટલા કટ્ટા વાયા છે ટોટલ મગફળી?
અમારે ટોટલ આજે ફેરે કોને એક ચોમાસાના હિસાબે અમારે પોચ કટ્ટાનું વાવેતર નથી થયું, એમાં આપણે લસકાવજરી વાવી દીધી છે.
હમ
બાકીના જે ખેતર છે કોને અહીંયા વાવેલા છે આપણે ગણાઈ દઈએ ને બી હાલ જ. આ ખેતરની અંદર બે કટ્ટા વાવેલા છે, બે ને ચાર પેલામાં વાવેલા છ, બે ઘરવામાં વાવેલા છે આઠ, અને બાકીનો તેર કટ્ટોનું વાવેતર ની છે.
છ, આઠ. અચ્છા, ટોટલ એકવીસ કટ્ટા.
એકવીસ કટ્ટો, આમ તો છવ્વીસ કટ્ટાનું વાવેતર કરીએ છીએ, પણ એકવીસ કટ્ટાનું વાવેતર તો થઈ ચૂક્યું છે. તો એ ખાતર તો આપી દીધું છે, બાર એકસઠ આપી દીધું. તો તેના પછીની વાત કરીએ આપણે જે ચાલીસ પિસ્તાલીસ દિવસે, તો તમે તેર જીરો પિસ્તાલીસ આપી શકો છો. કોઈ ભાઈ અલગ અલગ એગ્રોની મુલાકાત લઈને તમે એમની પણ માહિતી લઈ શકો છો. તો ખેડૂત મિત્રો, તમને આપણી માહિતી કેવી લાગી છે જરૂરથી કોમેન્ટમાં જણાવજો, અને જો સાચી માહિતી હોય તો તમે બીજા લોકોને પણ શેર કરી શકો છો, કારણ કે જે ખેડૂત મિત્રો વાપરે જ છે એમને તો સો ટકા ખ્યાલ છે, પણ જે નવા ખેડૂતો વાપરતા નથી તેમના માટે બેસ્ટ છે.
કોમેન્ટ.
તમે અવશ્ય એકવાર વાપરજો અને સો ટકા રિઝલ્ટ મળશે એ હું ખાતરી આપું છું તમને. એગ્રોવાળા આપે કે ના આપે, પણ જરૂરથી એકના યુઝ કરજો.
ચલો મિત્રો, મળીશું ફરી નેક્સ્ટ વ્લોગમાં.
તો ફરીથી આપણે નેક્સ્ટ વ્લોગની અંદર મળીશું. તો આપણા વ્લોગ સારા હોય, ખેતીવાડી લાયક છે બધા, તમે જોજો. આપણે આગળ પણ ચોળીના વિડીયો મોકલેલા છે. ચોળી અમારા ખેતરની કેવી છે તમે એને જોઈએ છો. અને ટમાટાનું વાવેતર આપણે કરવાના છીએ, એ ટૂંક સમયની અંદર કરવાના છે, કારણ કે મારા ભાઈબંધો તો વાવી રહ્યા છે ટમાટા. એ તો લગભગ થઈ ગયા કોને આજે પંદર દિવસ થઈ ગયા છે. આ ફેર અમે પંદર દિવસ લેટ છે, કારણ કે શું મગફળી વાવવામાં હતા ને એના હિસાબે. તો એનો પણ આપણે વ્લોગ બનાવીશું, કયો ટમાટરની કઈ વેરાયટી સારી આવે છે તેના વિશે માહિતી આપીશું. જય હિન્દ ખેડૂત મિત્રો.